લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે ધ ઇન્ડિયન પ્લાનેટરી સોસાયટી મુંબઈ અને સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશન રાજકોટના સંયુક્ત ઉપક્રમે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવનારા ત્રણ પ્રકલ્પો વિશે માહિતી આપવામાં આવી હતી.
મારું નામ જે જે રાવલ છે. હું ખગોળ ભૌતિક શાસ્ત્રી છું અને બેઝિકલી મેથેમેટિકલ સાયન્સનો માણસ છું. અમારા મોટા મોટા ગુરુ હતા અમોલ કુમાર રાયચૌધરી, પીસી વૈદ્ય, જયંત નાર્લીકર. એ બધાને લીધે અમે આજે છીએ જે છીએ એ. બીજું કે અમારે અહીંયા ત્રણ સેન્ટર ખોલવાનો જે વિચાર છે અને ખોલવાના છીએ, એમ કે મોરારી બાપુના એમ કે હસ્તે અને બધા મોટા મહાનુભાવોની હાજરીમાં. એમાં એક છે પીસી વૈદ્યને નામે રિસર્ચ સેન્ટર ખોલવું. પીસી વૈદ્ય છે ને એ એમ કે થિયોરેટિકલ રિલેટિવિસ્ટ હતા, તો આપણે રિલેટિવિટી અને ફિઝિક્સ અને મેથેમેટિક્સ, કારણ એમાં બધું આવે. અને બીજું જે સેન્ટર છે એ છે ને એમ કે સૂર્ય ઓબ્ઝર્વેટરી અને તારાની ઓબ્ઝર્વેટરી. તો સારું, સૂર્યનો અભ્યાસ તો બહુ જરૂરી છે, એની એનર્જી વિશે જાણવાના, એના રહસ્ય જાણવા હજી બી એ બહુ જરૂરી છે. અને તારાઓ તો બ્લેક હોલ અને એ ધૂમકેતુ ને લઘુગ્રહો ને બધું કરવાની જરૂર. ત્રીજું કે એમ કે આપણે સાયન્સ ઇન એન્શિયન્ટ ઇન્ડિયા, કે ભારતમાં અમે તો અભ્યાસ કર્યો છે, કેમ કે હું મૂળભૂત બ્રાહ્મણ છું અને મૂળભૂત હું છે ને એ સંસ્કૃતનો માણસ છું, વેદોનો અને એનો અભ્યાસનો માણસ છું. હું વિજ્ઞાનમાં તો ભૂલથી આવી ગયો. એટલે શું થાય કે એટલે છે ને એ મને એનું જ્ઞાન હતું, પણ જ્યારે હું આ બધા આમ કે થિયોરિટિકલ ફિઝિક્સ, એમએસસી ને બીએસ બધું કર્યું, પીએચડી, અને ત્યારે મારા મગજમાં ઓલું બધું હતું, પણ એ છે ને બધું એમ કે ઊંચું આવ્યું કે આ જે આપણે કરી છે વિજ્ઞાન એ જ છે ને એ એકચ્યુઅલી આ વેદોમાં છે, કેમ કે એના શ્લોકો સીધું બતાવે છે. આજે વેદોની અંદર બિગ બેંગ થિયરીની વાત છે, બે એમ કે વેદોની અંદર એમ કે શરીર કેવી રીતે કામ કરે છે, આ અગ્નિ શું છે, એ બધું કામ કરે છે. અને એ છે ને એ કરવાનું. બીજું કે આ શા માટે કરવાનું? તો કે મેં જોયું કે હું મારી જિંદગીમાં 82 યર્સની જિંદગીમાં મેં હજારો માણસો અને હજારો વિદ્યાર્થીઓ અને સ્ટુડન્ટ અને પ્રોફેસરોને, ઇવન મારા પ્રોફેસરોને સાથે હું મળેલો છું, ત્યારે મને લાગ્યું કે આના ફંડામેન્ટલ ક્લિયર નથી. હવે ફંડામેન્ટલ ક્લિયર ન હોય તો એ કેવી રીતે એ ચીલો ચાતરી શકે? કેમ કે આજે છે ને આજે જુઓ કે મોટી મોટી ઓબ્ઝર્વેટરી છે, પણ એમને એનું સ્થાન નથી મળતું. કેમ કે એ લોકો પોતાને કામ હોય છે. અને બહુ એટલે આપણે છે નાના બાળકો હોય, યુવાનો, ઇવન એ નાનું બાળક 5 વર્ષ તો બી ચંદ્ર જોવે છે. તો એ લોકોને આપણે છે ને બધા નાના બાળકોને બધું દેખાડી અને ખબર પડે કે આ બ્રહ્માંડ શું છે, આ પૃથ્વી શું છે, આ ચંદ્ર શું છે, આ ગ્રહ શું છે, આ સૂર્ય શું છે, એ જાણે તો એ ઠીક છે, એમાં કંઈ ઓલું કંઈ કરવાની જરૂર નથી, એ તો જોવાની જરૂર છે. પણ પછી જ્યારે મોટા થાય યુવાન, તો એ લોકોને આ એમ કે ફિઝિક્સ, મેથેમેટિક્સ જે ફિઝિક્સથી દૂર ભાગે છે, મેથેમેટિક્સ દૂર ભાગે છે. કેમ કે સારા એવા ટીચરો નથી કે જે એને રસ જગાડી શકે.
તો એના ફંડામેન્ટલ ક્લિયર નથી, એટલે પછી તો એ રિસર્ચ ક્યાંથી કરી શકે? તો એ લોકોને ગાઈડ માટે છે ને એ basically to make fundamentals of teachers અને સ્ટુડન્ટ ક્લિયર, તો એના માટે આ છે. આજે એ લોકોને ખબર નથી કે એમ કે લોકલ ટાઈમ શું, સ્ટાન્ડર્ડ ટાઈમ શું, યુનિવર્સલ ટાઈમ શું, ક્યાંથી આવ્યા, હવે કોઈ બીજો ટાઈમ આવી શકે કે નહીં, અથવા તો એ બધું એને કોઈને ખબર નથી. અથવા આ હોરાઇઝન આપણી આજુબાજુ એ કેટલે દૂર હશે, આ પૃથ્વીનું વજન બધા કહે છે કે 6,000 બિલિયન બિલિયન ટન, તો સાચું છે ખોટું એને જોવું જોઈએ ને આપણે બી તપાસવું જોઈએ. અથવા તો આ પૃથ્વી છે એનો વ્યાસ એમ કે 12,600 કિલોમીટર, એ બધું એમ કે આ જાણે. અને તો એ સાથે સાથે વિજ્ઞાનમાં ફિલોસોફી છે, દાર્શનિકતા છે અને મૂલ્ય છે, જીવન મૂલ્ય, કે આપણે કેવી રીતે જીવનમાં વિતાવવું જોઈએ, આપણે છે ને એ એમ કે શું કરવું જોઈએ ને શું ન કરવું એ બી એમાં જ્ઞાન આવે અને એક શક્તિ આવે એક જાતની બધી જાય. એટલે છે ને એ વિજ્ઞાન અને વિજ્ઞાનીઓમાં એ છે. તમે જુઓ મેરી ક્યુરી, આ તરફ જો આઇન્સ્ટાઈન, આ શ્રોડિંજર, એ બધા મહાન હતા. અને એ રસ્તે જાય તો એ છે ને પોતાનું જીવન સારું કરે. અને આજે જે જીવનમાં જે દેખાય છે આજકાલની લાઈફમાં એ છે ને અનબેરેબલ છે. તમે વાંચો તો એમ છે કે શું આપણે ક્યાં છીએ, એટલે આપણે ફરીથી સંસ્કૃતિ લાવવાની જરૂર છે.